ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુરુ પૂર્ણિમાની તમને બધાને હાર્દિક શુભકામના. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ વે નમઃ. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણે ગુરુ શિષ્યની, ગુરુજીની વાર્તા સાંભળીશું. સાચી વાર્તા છે, સાચી શીખ. દરેક વાર્તા કથા કંઈક ને કંઈક શિક્ષા આપીને જાય છે. તો ચાલો આપણે સાંભળીએ આજની આ વાર્તા શું કહે છે, શું શીખ આપે છે આપણને. એક સમયની વાત છે, એક જંગલમાં એક ગુરુનું આશ્રમ હતું. આશ્રમ બહુ રમણીય અને સુંદર હતું અને મનને શાંતિ પ્રદાન કરનારું હતું. અને એ આશ્રમના સાધુ મહાત્માઓ એ આશ્રમમાં એમના શિષ્યોને વિવિધ વિવિધ વિષયો ઉપર શિક્ષા પ્રદાન કરતા હતા. બધા જ વિદ્યાર્થીએ સાધુ મહાત્માની બહુ ઇજ્જત સન્માન કરતા હતા. સાધુઓને, મહાત્માને, ગુરુદેવોને બહુ માન આપતા હતા અને એ મહાત્માની ચર્ચા દૂર દૂર સુધી ફેલાયેલી હતી. એકવાર બે યુવક તે સાધુ મહાત્મા પાસે આવ્યા અને એમના શિષ્ય બનવાની ઈચ્છા વ્યક્ત કરી. તે યુવકો સારા કુળના અને સારા પરિવારથી હતા અને એ બંને મહાત્માનું સત્સંગ સાંભળીને તેમની પાસે શિક્ષા મેળવવા હેતુથી આશ્રમમાં આવ્યા. ગુરુદેવે વિચાર્યું કે આ બંનેને શિષ્ય બનાવતા પહેલા એમની નાની એવી કસોટી, એક પરીક્ષા લેવી જોઈએ. અને એમણે એ બંને યુવકોને આશ્રમના એક રૂમમાં બે માટીના કબૂતર લાવવાનું કહ્યું. બંને કબૂતર બહુ જ સુંદર હતા, માટીના હતા તથા એના ઉપર વિશિષ્ટ પ્રકારની કલાકારી કરી હતી અને એ કબૂતર બહુ ચમકી રહ્યા હતા. મહાત્માએ એક એક કબૂતર બંનેના હાથમાં આપ્યા અને મહાત્માએ કહ્યું કે તમારે તમારા હાથમાં આપેલા કબૂતરનું ગળું, ગરદન તોડવાની છે. તો એ યુવક બોલ્યા કે આ તો બહુ સહેલું કામ છે, આનાથી શું શિક્ષા મળશે આપણને? આનાથી ગુરુજી આપણી શું પરીક્ષા લેશે? ગુરુજીએ એમની સામે એક શરત મૂકી કે તમારે આ કબૂતરનું ગળું ત્યારે તોડવાનું છે જ્યારે તમને કોઈ જોતું ન હોય. આ વાતનું ધ્યાન રાખજો, આ વાત યાદ રાખજો. તમને આ કબૂતરની ગરદન તોડતા કોઈ જોઈ લેશે તો તમે પરીક્ષામાં નિષ્ફળ થઈ જશો. અને જેવી જ તમે આ કબૂતરની ગરદન તોડી નાખો તો મારી પાસે તરત જ આવી જજો. યુવકોને લાગ્યું કે આ તો બહુ સીધું સાદું અને સરળ કામ છે અને બંને આશ્રમથી બહારની તરફ ચાલ્યા ગયા. એક યુવક આશ્રમથી થોડે દૂર ગયો અને તેણે જોયું કે અહીં તો મને કોઈ જોઈ નથી રહ્યું, દૂર દૂર સુધી કોઈ દેખાઈ નથી રહ્યું, માટે આ કબૂતરની ગરદન તોડી નાખું અને ગુરુજી પાસે જઈને આ વાત કરું. બીજી બાજુ યુવક બીજો યુવક હતો એ હાથમાં એ કબૂતર લઈને દૂર દૂર સુધી જંગલથી દૂર ચાલ્યો ગયો. એ જ્યારે ઘનઘોર જંગલમાં પહોંચી ગયો તો એક ઝાડ નીચે બેઠો અને કબૂતરની ગરદન તોડવાનો નિર્ણય કર્યો. પરંતુ જેવો જ એ ગરદન તોડવા જાય છે તો એની નજર એક ઝાડ પર બેઠેલા પક્ષી પર પડી. એણે વિચાર્યું કે જો હું અહીં ડોક કબૂતરની તોડીશ તો આ પક્ષી મને જોઈ રહ્યું છે, મારે કોઈ બીજો રસ્તો અપનાવવો પડશે. આમ વિચારીને એ યુવક પાસેની જે ઝાડીઓ હતી, ત્યાં જંગલમાં પાસે ઝાડીઓ હતી, એમાં પહોંચી ગયો અને ત્યાં છુપાઈ ગયો અને લાગ્યું કે અહીં ઝાડીઓની વચ્ચે મને કોઈ જોઈ નથી રહ્યું, હું ગુરુજીનું આપેલું કામ પૂરું કરી દઈશ. તેણે જોયું કે ઝાડીઓમાં નાના નાના જીવજંતુઓ, કીડા, પતંગિયા અને માખીઓ હતી, તો એ પણ એને જોઈ રહી હતી. આમ વિચારીને એ ઝાડીઓમાં પણ કબૂતરની ગરદન ન તોડી શક્યો એ યુવક. થોડી વાર પછી એણે વિચાર કર્યો, પછી તેને એક ઉપાય સૂઝ્યો. એણે એક ખાડો ખોદ્યો અને એ ખાડામાં બેસી ગયો અને એને એવું લાગ્યું કે આ ખાડામાં મને કોઈ નથી જોઈ રહ્યું. તો એણે એ કબૂતરની કલાકીર્તિ એટલે કે કબૂતરની ગરદન તોડવાનો નિર્ણય કર્યો. પરંતુ એને વિચાર આવ્યો કે જો હું આની ગરદન તોડી નાખીશ તો આ કબૂતરમાં જે આંખો બનેલી છે એ મને જુએ છે. અને આમ વિચારીને એણે એ કબૂતર ઉપર એક કપડું નાખી દીધું, એને આંખે કપડું બાંધી દીધું. અને જેવો જ એ કબૂતરની ગરદન તોડવા ગયો તો એને ખ્યાલ આવ્યો, એને વિચાર આવ્યો કે મારી આંખો તો મને જોઈ જ રહી છે ને, આ કબૂતરની ગરદન તોડતા તો એણે એની આંખો બંધ કરી લીધી. એને એવું લાગ્યું કે મારી આંખો જોઈ રહી છે, તો એણે પોતાની આંખો પણ બંધ કરી દીધી. હવે એ યુવકને કબૂતરની આંખો ન તો કબૂતરની આંખો દેખાતી હતી કે ના એની ખુદની આંખો એને જોઈ રહી હતી. અને પછી એ જેવો જ ગરદન તોડવા જાય છે તો માનો કે એના અંદરથી અવાજ આવ્યો કે અરે, હું તો જોઈ રહ્યો છું. અને એ જ અવાજ તેના હૃદયનો હતો. હવે એ યુવક પૂરી રીતે સમજી ગયો હતો કે ગુરુજીની આ પરીક્ષા કઈ શિક્ષા તરફ ઈશારો કરી રહી છે. એ યુવક કબૂતરને લઈને ગુરુજી પાસે આવ્યો અને કહ્યું કે ક્ષમા કરો ગુરુજી, હું તમારી દીધેલી પરીક્ષામાં પાર ન કરી શક્યો, હું પૂરી ન કરી શક્યો, કેમ કે હરેક સમયે કોઈક ને કોઈક મને જોઈ જ રહ્યું હતું. અંતમાં મને આભાસ થયો કે જો બહારની દુનિયા મને નથી જોઈ રહી તો મારી અંદર બેઠેલી અંતર આત્મા તો મને હંમેશા જોઈ જ રહી છે. આ કારણથી ગુરુજી તમારી પરીક્ષામાં હું પાર ન ઉતર્યો. આ વાત માટે હું તમારી પાસે ખૂબ ખૂબ ક્ષમા માંગુ છું, મને માફ કરી દો. ગુરુજી બોલ્યા, હે નવયુવાન, તું આ કસોટીમાં અસફળ નહીં પણ પૂરી રીતે સફળ થયો છે. અને આ જ શિક્ષા હું આ પરીક્ષાના માધ્યમથી હું તમને બંનેને આપવા માંગતો હતો. દરેક મનુષ્યને એ યાદ રાખવું જોઈએ કે આપણી દરેક ક્રિયા અને કર્મ પર પરમાત્માની નજર છે. કોઈ પણ કાર્ય એ અપાર શક્તિથી છુપાયેલ નથી. માટે કોઈ પણ કાર્ય આ વાતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે તો અનુચિત કાર્ય કરતા પહેલા આપણા કદમ જાતે જ રોકાઈ જશે. કોઈ ખોટું કરવા જતા હશો, કોઈ ખરાબ કામ કરવા જતા હશો, તો એના એ કદમ, એ વિચાર આપણા ટળી જશે. જો તમે એવું સમજશો કે કોઈ ન જુએ તો કંઈ નહીં, પણ મારી અંતર આત્મામાં બેઠેલો ભગવાન મને હરેક સમય જોઈ રહ્યો છે. તો મિત્રો, આ વાર્તા હતી ગુરુ શિષ્યની. આ વાર્તામાં તમને સારી શીખ મળી હશે એવી હું આશા રાખું છું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય મિત્રો, તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.